જય હિન્દ મિત્રો, હું મિલન વરિયા. આપણી આ ચેનલ Learn Today Lead Tomorrow માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે વાત કરતા હતા ભારતના બંધારણની અને એમાં ઓલરેડી આપણે બે ચેપ્ટર જોઈ લીધા હતા અને Chapter-3 જે કંઈક ચાલુ હતું અને એમાંનો જ લેક્ચર Chapter-3 Lecture 2, બરોબર? ચેપ્ટર 3માં લેક્ચર 1 કમ્પ્લીટ કર્યો હતો અને આજે લેક્ચર 2 જોવાના છીએ. અને આપણે Chapter-3 જે છે બંધારણના સ્ત્રોતો, બરોબર, સોર્સ ઓફ કોન્સ્ટિટ્યુશન, એની કંઈક વાત કરતા હતા અને એમાંનો આજે બીજો લેક્ચર. તો એમાં અગાઉ આપણે જોઈ લીધા હતા કે કયા કયા દેશના બંધારણના સ્ટડી કરી અને કયા કયા કઈ કઈ વસ્તુ આપણા બંધારણમાં એડ કરવામાં આવી હતી. તો અલગ અલગ વસ્તુ આપણે જોઈ હતી કે સંસદ ક્યાંથી લીધું હતું, સંસદની પ્રણાલી ક્યાંથી લીધી હતી, સંયુક્ત બેઠક ક્યાંથી લીધી હતી, બરોબર, રાષ્ટ્રપતિ પદ ક્યાંથી લીધું હતું, રાષ્ટ્રપતિ મહાભિયોગ, રાષ્ટ્રપતિ ચૂંટણી, એ બધી કંઈક વાત કરી હતી. સુપ્રીમ કોર્ટ છે, બરોબર, એ બધી આપણે અગાઉ વાત કરી લીધી હતી અને એનું જ ચેપ્ટર આજે આપણે કન્ટિન્યુ કરવાના છીએ. તો એમાં વાત કરીએ આપણે કે નવમા નંબરમાં ફ્રાન્સ. ફ્રાન્સમાંથી કઈ કઈ વસ્તુ લીધી આપણે? ફ્રાન્સમાંથી આપણે કઈ કઈ વસ્તુ લીધી? ગણતંત્ર, પ્રજાસત્તાક જે વર્ડ છે એ લીધો, સ્વતંત્રતા, સમાનતા, બંધુત્વ, બરોબર. મોસ્ટ આઈએમપી વસ્તુ છે, આમાંથી ઘણી વાર ક્વેશ્ચન પૂછાય અને આ સુધારો હમણાં જ થયેલો છે અને આ વસ્તુ આપણે ટૂંક સમયમાં જ એડ કરેલી છે, એટલે આઈએમપી વસ્તુ છે એટલી કે ફ્રાન્સમાંથી કઈ કઈ વસ્તુ લીધી હતી, બરોબર. એમ પૂછી નાખે કે બંધુત્વ શબ્દ છે, વર્ડ છે, એ ક્યાંથી લીધો હતો? તો ક્યાંથી લીધો હતો? ફ્રાન્સમાંથી. આ ચારે ચાર વર્ડ જે છે ને એ આઈએમપી છે, આમાંથી ઘણીવાર ક્વેશ્ચન આવી જતો હોય છે. પછી આપણે વાત કરીએ 10મા નંબર જાપાન. જાપાનમાંથી કઈ વસ્તુ લીધી? જાપાનમાંથી આપણે જોઈએ કાયદા દ્વારા પ્રસ્થાપિત પ્રોસેસ જે છે, પ્રક્રિયા છે એ લીધી, બરોબર. પછી આપણે આગળ વાત કરીએ કે આ તો વાત થઈ ગઈ કે કયા દેશના બંધારણમાંથી સ્ટડી કરી અને કઈ વસ્તુ આપણા બંધારણમાં એડ કરવામાં આવી. તો આપણા બંધારણની લાક્ષણિકતા શું છે, બરોબર? આપણી બંધારણની લાક્ષણિકતાઓ કઈ કઈ છે, કેરેક્ટરિસ્ટિક જે છે કોન્સ્ટિટ્યુશનની એ કઈ કઈ છે? તો આપણે જોઈએ આપણું ભારતનું બંધારણ છે ને એ અલગ અલગ દેશોના બંધારણનું સ્ટડી કરીને બનાવેલું છે, બરોબર. તો એમાં જોઈએ ભારતનું બંધારણ સૌથી મોટું લેખિત બંધારણ છે, બરોબર. ભારતનું બંધારણ સૌથી મોટું અને લેખિત બંધારણ છે, બરોબર. પછી આપણે એમાં વાત કરીએ આગળ કે જે શરૂઆતમાં બંધારણ બનાવ્યું, મૂળ બંધારણમાં એક આમુખ, 22 ભાગ, બરોબર, અને 395 અનુચ્છેદ હતા અને 8 અનુસૂચિઓ હતી, બરોબર. આ મૂળ બંધારણમાં આ બધી વસ્તુ હતી. પછી આપણે જોઈએ તો અત્યારે બંધારણમાં પહેલા 22 ભાગ હતા, અત્યારે કેટલા છે? 25 ભાગ છે. કેટલા છે? 25 ભાગ છે. પછી 470 અનુચ્છેદ, પહેલા મૂળ બંધારણમાં કેટલી હતી? 395 હતી, અત્યારે કેટલી છે? 470 છે. પછી બીજી વસ્તુ, તો અનુચ્છેદ પહેલા કેટલી, અનુસૂચિ પહેલા કેટલી હતી? અનુસૂચિ પહેલા હતી 8, અત્યારે હાલના બંધારણમાં અનુસૂચિ કેટલી છે? 12 અનુસૂચિઓ છે, બરોબર. પછી બીજી વસ્તુ કે અત્યારે બંધારણમાં 105 જેટલા સુધારા ઓલરેડી થઈ ચૂક્યા છે. એટલે આ કંઈક આપણા બંધારણની લાક્ષણિકતા છે. પછી એમાં જ આગળ વાત કરીએ ને આપણે, તો સરળતાથી સુધારા થઈ શકે તેવું બંધારણ, બરોબર? કે આ બંધારણ આપણું છે એમાં કોઈ પણ સુધારો કરવો છે તો એમાં ખરડો પસાર કરવો પડે, બંને ગૃહમાંથી પાસ કરવો પડે, એટલે ખરડો કાયદો બને ને ગમે એ સુધારો કરવો હોય તો એ સુધારો થઈ જાય, બરોબર. એટલે સરળતાથી આપણા બંધારણમાં સુધારો કરી શકાય છે. પછી બંધારણની સર્વોપરિતા છેલ્લે છે એ લાસ્ટ સૌથી સર્વોપરિતા કોની રહે? બંધારણની રહે, બંધારણની, બરોબર. સ્વતંત્રતા, સ્વતંત્ર અને સંકલિત ન્યાયતંત્ર. એટલે ન્યાયતંત્ર છે એ કારોબારીથી અલગ વસ્તુ છે. ન્યાયતંત્ર પોતાની રીતે સ્વતંત્ર રીતે કામ કરશે, એમાં કોઈ પણ અડચણ કરી શકશે નહીં. પછી એક જ નાગરિકત્વ આખા ભારતમાં, એવું નહીં કે ગુજરાતમાં હું ગુજરાતનો નાગરિક છું કે હું મહારાષ્ટ્રનો નાગરિક છું, હું તમિલનાડુનો નાગરિક છું, હું ઉત્તર પ્રદેશનો નાગરિક છું, મધ્યપ્રદેશનો નાગરિક છું, એવું નહીં. આખા ભારતમાં એક જ નાગરિકત્વ, બરોબર. પછી સંસદીય પદ્ધતિની સરકાર, સંસદીય પદ્ધતિની સરકાર, આપણે આગળ સંસદની આખી વાત કરશું કે સંસદમાં જે બે ગૃહ છે, લોકસભા, રાજ્યસભા, કઈ રીતે એની ચૂંટણીઓ થાય છે, કઈ રીતે એમાં જે સભ્યો છે અમુક નોમિનેટ કરવામાં આવે છે, એ બધી આપણે આગળ વાત કરશું. તો સંસદીય પદ્ધતિની સરકાર. હવે આપણે કંઈક વાત કરીએ કે બંધારણની સરખામણી, બરોબર. આમાંથી ક્વેશ્ચન પૂછાય એક એવી વસ્તુ છે કે મૂળ બંધારણમાં કઈ વસ્તુ હતી અને હાલના બંધારણમાં કઈ વસ્તુ છે, બરોબર. તો એમાં વાત કરીએ કે ભાગ છે, મૂળ બંધારણમાં કેટલા ભાગ હતા? 22 ભાગ હતા. અત્યારે કેટલા છે? 25 ભાગ છે. કેટલા છે? 25. પછી વાત કરીએ અનુચ્છેદની. અનુચ્છેદ આર્ટિકલ પેલા કેટલા હતા? 395 હતા. અત્યારે કેટલા છે? 470 અનુચ્છેદ છે ટોટલ આપણા બંધારણમાં. કેટલા છે? 470. પછી અનુસૂચિ, મૂળ બંધારણ બન્યું ત્યારે કેટલી હતી? 8 હતી. અત્યારે કેટલી છે? 12 છે. પેલા હતી 8, અત્યારે અનુસૂચિ કેટલી છે? 12 છે હાલના બંધારણમાં. એટલે આઈએમપી વસ્તુ છે કે અનુસૂચિમાંથી એકાદો ક્વેશ્ચન તમે પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપર જોવો, ગમે એક્ઝામમાં કોમ્પિટેટિવ જેમાં બંધારણનું વેટેજ હોય, બરોબર, એમાં જોશો ને તો એમાં ઘણા ખરા ક્વેશ્ચન અહીંથી તમને જોવા મળશે. પછી આપણે આગળ વાત કરીએ કેન્દ્ર યાદી, એમાં કેટલા વિષયો હતા? પહેલા મૂળ બંધારણમાં 97 હતા, અત્યારે કેટલા છે? 100 વિષયો છે, બરોબર છે એમાં કેન્દ્ર યાદીમાં. પછી રાજ્ય યાદી, રાજ્ય યાદીમાં પહેલા કેટલા હતા? 66 હતા. અત્યારે કેટલા છે? અત્યારે કેટલા છે?
અત્યારે છે 61 સબ્જેક્ટ છે રાજ્ય યાદીમાં. કેટલા? 61. પછી સમવર્તી યાદી. સમવર્તી યાદીમાં પહેલા કેટલા હતા? મૂળ બંધારણમાં જે વિષયો હતા એ કેટલા હતા? 47 હતા. કેટલા હતા? 47. અત્યારે કેટલા છે? અત્યારે 52 છે. સમવર્તી યાદીમાં પહેલા હતા 47, અત્યારે કેટલા છે? 52 છે. પછી માન્ય ભાષાઓ, ભારતમાં જે માન્ય ભાષાઓ છે એ પહેલા કેટલી હતી? 14 ભાષા હતી. આ આઈએમપી વસ્તુ છે, આ ઘણી વાર પૂછાય એવો ક્વેશ્ચન છે ને પૂછાઈ ગયેલો છે કે માન્ય ભાષાઓ પહેલા કેટલી હતી અને હાલ કેટલી છે? પહેલા 14 હતી, અત્યારે ટોટલ 22 છે. પછી મૂળ અધિકારો, આ કન્ફ્યુઝન વાળી વસ્તુ છે કે મૂળ અધિકારોમાંથી ને ક્વેશ્ચન પૂછી નાખે છે. મૂળ બંધારણમાં 7 મૂળભૂત અધિકાર હતા, અત્યારે કેટલા છે? અત્યારે 6 છે. કેટલા છે? 6 છે. પછી ફરજો, ફરજો પહેલા મૂળ બંધારણમાં એડ નથી, પછી એડ કરવામાં આવેલી અને હાલના જે બંધારણમાં મૂળ ફરજો છે એ કેટલી છે? 11 ફરજો છે, મૂળભૂત ફરજો. અને મૂળભૂત ફરજો ક્યાંથી લેવામાં આવ્યું હતું? કોમેન્ટ કરો બધા. મૂળભૂત ફરજો ક્યાંથી લેવામાં આવી હતી? કયા દેશમાંથી આપણે મૂળભૂત ફરજો છે એ લીધેલી છે એ કોમેન્ટ કરો બધા. પછી ગ્રામ પંચાયત યાદી, મૂળ બંધારણમાં કાંઈ નહોતું, પણ અત્યારે કેટલા સબ્જેક્ટ છે એમાં? 29 છે. કેટલા છે? 29 સબ્જેક્ટ છે અત્યારે શેમાં? ગ્રામ પંચાયતની યાદીમાં. પછી નગરપાલિકા યાદી, નગરપાલિકા યાદીમાં મૂળ બંધારણમાં કોઈ પણ વસ્તુ નહોતી, પછી અત્યારે કેટલી છે? અત્યારે 18 વિષયો છે. કેટલા છે? નગરપાલિકાના વિષયો કેટલા છે? 18. મૂળ બંધારણમાં કાંઈ નહોતું, હાલના બંધારણમાં 18 છે. અને જો મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકન દબાવી દો, લાઇક કરી દો અને મિત્રો સાથે શેર કરી દો, જેથી કરીને અહીંયા કોઈ પણ અપડેટ આવે તો તમારા સુધી પહોંચી રહે. તો આપણે આ Chapter-3 એમાં Lecture 2 આજે અહીંયા કમ્પ્લીટ કરીએ અને આપણું આ Chapter-3 જે છે એ કમ્પ્લીટ થાય છે. અગાઉ Chapter-4 જે આવી જશે ટૂંક સમયમાં, એટલે બધા છેક સુધી બન્યા રહેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બધા મિત્રો સાથે શેર કરી દો. આપણો ખાલી પર્પઝ એક જ છે કે ફ્રી એજ્યુકેશન, કોઈ પણ ફીસ વગર. અહીંથી હું કંઈક થોડીક મહેનત કરીશ, કંઈક થોડુંક તમે સ્ટ્રગલ કરો, બરોબર? એટલે 100% ભેગું થાય અને એ સફળતામાં પરિણમે એવી કંઈક મહેનત કરીએ. તો બધાને બેસ્ટ ઓફ લક. જય હિન્દ, જય ભારત.